નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ દિગંબર જૈન સમાજ દ્વારા તલોદ કોલેજ ખાતેના ગ્રાઉન્ડમાં ભોલા કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર રાજ્યમાંથી દિગંબર જૈન સમાજની બે મહિલા ટીમો સહિત કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં પુરુષ ટીમમાં સોલા સુપર કિંગ અમદાવાદ અને મહાવીર 11 અમદાવાદની ટીમો વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં નીરવ શાહની કપ્તાનીમાં સોલા સુપર કિંગ અમદાવાદે 49 રનનું લક્ષ્ય ફક્ત 6 ઓવરમાં હાંસલ કરી ટીમ વિજેતા બની ભોલા કપ કબજે કર્યો હતો. જ્યારે મહિલા ટીમમાં ગોલ્ડન ગર્લ્સ અમદાવાદ અને વીર વિતરાગ ગાંધીનગર વચ્ચે યોજાયેલી મેચમાં વીર વિતરાગ ગાંધીનગરની ટીમ વિજેતા બની હતી. બંને વિજેતા ટીમોને ભોલા કપ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, જ્યારે મેન ઓફ the match બનેલ દરેક ખેલાડીને પ્રોત્સાહન રૂપે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જૈન સમાજના કાર્યકરો પરેશ શાહ, પ્રણય શાહ, નીતિન શાહ, આકાશ શાહ સહિત સર્વે સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.